ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના ગ્રંથમાંથી વાંચન, 17મો અધ્યાય, કલમ 11થી 19. યરૂશાલેમ જતા ઈસુ સમરૂન અને ગાલિલની વચ્ચેની સરહદ ઉપર થઈને નીકળ્યા. તેઓ એક ગામમાં દાખલ થતા હતા, એવામાં 10 કોળિયા તેમને સામે મળ્યા. તેમણે થોડે દૂર ઊભા રહીને બૂમ પાડી કહ્યું, ઓ ઈસુ, ઓ ગુરુજી, અમારા ઉપર દયા કરો. તેઓને જોઈને ઈસુએ કહ્યું, જઈને તમારું શરીર પુરોહિતોને બતાવો. અને તેઓ જતા હતા ત્યાં જ રસ્તામાં જ તેઓ સાજા થઈ ગયા. પોતે સાજો થઈ ગયો છે એ જોઈને તેઓમાંનો એક જણ મોટે મોટેથી ઈશ્વરના ગુણગાન ગાતો પાછો ફર્યો અને ઈસુને લાંબો થઈને પગે લાગીને તેમનો આભાર માનવા લાગ્યો. હવે એ માણસ સમરૂની હતો. આ ઉપરથી ઈસુએ કહ્યું, દસે દસ સાજા નહોતા થયા? બાકીના 9 ક્યાં છે? આ એક પરદેશી સિવાય બીજા કોઈને પાછા આવીને ઈશ્વરના ગુણગાન ગાવાનું સૂઝ્યું નહીં? પછી તેમણે પેલા માણસને કહ્યું, ઉઠ અને તારે રસ્તે પડ, તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. એક વખતની વાત છે, ઈસુ સ્વર્ગમાં બેઠા હતા અને એમની સાથે એમના ત્રણ દૂતો બેઠા હતા. એટલે ત્રણ દૂતોને ત્રણ અલગ અલગ રૂમ આપેલા. પહેલો રૂમ, બીજો રૂમ અને ત્રીજો રૂમ. એટલે પહેલા રૂમની અંદર જ્યારે કોઈ પણ ધર્મજન ઈશ્વર પાસે કઈ ભેટ માંગતો તો એ ભેટીની નોંધણી પહેલા રૂમમાં થતી. આવતી બીજી રૂમ, બીજા રૂમમાં જે દેવદૂત બેઠો હતો એ જે ઈશ્વર તરફથી જે વ્યક્તિએ માંગ્યું છે એ ઈશ્વરે ભેટ પેક કરાવતા. એટલે પેલો દેવદૂત એ ગિફ્ટનું પેકિંગ કરતો. ત્રીજો દેવદૂત જે ત્રીજી રૂમમાં હતો એ હંમેશા બસ બેસી રહેતો, નવરો, કોઈ કામ ન મળતું. એટલે એક વખત ઈશ્વરે જ્યારે એને જોયો ત્યારે પૂછ્યું કે તને કોઈ કામ નથી, તું કેમ બેઠો છે? મારા વાલા ધર્મજનો, ત્યારે દેવદૂતે સરસ જવાબ આપ્યો કે પ્રભુ, પહેલા રૂમમાં નોંધણી થઈ જાય છે, બીજા રૂમમાં ગિફ્ટ પેક પણ થઈ જાય છે અને જતી પણ રહે છે, પણ ત્રીજો રૂમ તો આભાર માનવાનો રૂમ છે. કોઈનું વોટ ઓફ thanks આવતું નથી, કોઈનો આભાર મારા રૂમમાં આવતો નથી, અર્થાત તમારા સુધી કોઈની આભારની લાગણી પહોંચતી નથી. મારા વાલા ધર્મજનો, આજના સુસંદેશમાં પ્રભુ ઈસુ 10 કોળિયાઓને સાજા કરે છે. પેલા 9 તો જતા રહે છે, માત્ર એક કોળિયો પાછો વળે છે અને ઈશ્વર એને કહે છે કે તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે.
પેલા 9 કોઢિયા માત્ર શરીરે સાજા થયા, પણ જ્યાં એક કોઢિયો હતો એ શરીર સાથે હૃદય સાજો થયો, અર્થાત એનો હૃદય પલટો થયો. પછી એને ભાન થયું કે એને આભાર માનવો રહ્યો. કેટલી વખત આપણે આવું કર્યું હશે? કેટલી વખત આપણા જીવનમાં નાના નાના ચમત્કારો થયા હશે, નાની નાની સફળતાઓ મળી હશે, અને ત્યારે પ્રભુ પાસેથી માંગેલી ભેટ આપણે મેળવી તો લીધી, પણ પેલો છેલ્લો રૂમ ખાલી રહી ગયો, આભાર માનવાનું બાકી રહી ગયું. અરે આભાર માનવો જોઈએ આ જીવન માટે. પ્રભુએ આપણને આટલું સરસ જીવન આપ્યું છે, આટલું સરસ કુટુંબ આપ્યું છે, આટલી સરસ ધર્મસભા આપી છે. મારા વાલા ધર્મજનો, ચાલો આજે સરસ એક સમય લઈએ અને પ્રભુને બધી જ બાબતો માટે આભાર માનીએ. જય ઈસુ.